નમસ્કાર દોસ્તો, લિબર્ટી કેરિયર એકેડેમીની યુટ્યુબ ચેનલ ઉપર મેથ્સમાં આટલું શીખી લો શ્રેણી અંતર્ગત એપિસોડ નંબર 28માં હું જગદીશ પટેલ આપનું સ્વાગત કરું છું. દોસ્તો, અગાઉના એપિસોડ જોયા મુજબ આપણે જે તૈયારી કરી રહ્યા છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અથવા ક્લાસ 3ની જે જગ્યાઓ બહાર પડવાની છે, જેના માટેનો સિલેબસ નવો જે બહાર પડ્યો છે, જેને ઓળખીએ છીએ સીસીઈ તરીકે. તો દોસ્તો, એ જે સિલેબસમાં મેથ્સ રિઝનિંગના 70 પ્રશ્નો, 10 પ્રશ્નો, 15 પ્રશ્નો ગુજરાતી, 15 પ્રશ્નો ઇંગ્લિશના, એટલે કે 100 પ્રશ્નો માટે ફક્ત 60 મિનિટનો ટાઈમ આપણને આપવાના હોઈએ ત્યારે આપણને મુશ્કેલી પડતી હોય છે કેલ્ક્યુલેશનવાળા વિષયોમાં, મેથ્સ રિઝનિંગમાં. તો દોસ્તો, હવે તો પાછું એવું થયું, નવી ગુજરાત ગૌણ સેવા પર નવી અનાઉન્સમેન્ટ થયું છે કે હવે બધી પરીક્ષાઓ જે થશે એ બધી ઓનલાઈન લેવાશે. તો દોસ્તો, ઓનલાઈનમાં થશે શું કે તમે એક સ્ક્રીન ઉપર તમે એક ક્વેશ્ચન જોશો, તો પછી એ ક્વેશ્ચન સોલ્વ કરશો અથવા તમે સ્કીપ કરશો તો બીજો ક્વેશ્ચન આવશે. એટલે મોટી મુશ્કેલી એક જ થવાની કે જે ઓફલાઈનમાં આપણને એક પેજની અંદર લગભગ 7થી 8 ક્વેશ્ચન સાથે જોવા મળતા હતા, ડિસાઇડ કરી શકતા હતા કે આને પછી કરશું, આને પહેલાં કરશું, એ બધું જે ડિસાઇડ કરી શકતા હતા એ હવે તકલીફ પડવાની છે. એટલે કે થોડો ટાઈમ વધારે વપરાવાનો, એટલે કે ટાઈમ મેનેજ કરવાની થોડી ઓર મુશ્કેલી થવાની છે. પણ દોસ્તો, એથી ગભરાવાની કોઈ જરૂર નથી. એ સમસ્યા આપણા માટે છે તો બધા માટે સરખી જ સમસ્યા છે. પણ છતાં આપણે પ્રયત્ન કરીએ કે આપણી જે સોલ્વિંગ ટેકનિક જે છે એ લોકો કરતાં થોડી વધારે સારી બનાવવાનો આપણો મૂળભૂત હેતુ આ જ છે. મેથ્સમાં આટલું શીખી લો શ્રેણી અંતર્ગત આપણો હેતુ એટલો જ છે કે અલગ અલગ ચેપ્ટરના કોન્સેપ્ટ જો આપણને આવડતા હોય તો આપણે ક્વેશ્ચન સોલ્વ કરવાની ટેકનિક એવી ડેવલપ કરી રહ્યા છે, એવું શીખી રહ્યા છે અને એવી પ્રેક્ટિસ કરી રહ્યા છે કે જેથી આપણને ક્વેશ્ચનમાં ટાઈમ ઓછો લાગે, વધારે સ્પીડી કરી શકીએ, વિધાઉટ સ્ટ્રેસ કરી શકીએ અને એક્યુરેટ કરી શકીએ. તો દોસ્તો, શરૂ કરીએ. આ આપણી કન્ડિશન હતી કે દરેક ચેપ્ટરના કોન્સેપ્ટ તમારી પાસે ક્લિયર હોવા જરૂરી છે. આપણે દરેક ચેપ્ટરના કોન્સેપ્ટ ક્લિયર હોવા જરૂરી છે અને આપણો હેતુ એટલો છે કે આપણે સ્પીડી કરી શકીએ, વિધાઉટ સ્ટ્રેસ કરી શકીએ અને એક્યુરેટ કરી શકીએ. તો દોસ્તો, સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણને કહ્યું છે કે બે આંકડાની સંખ્યા જે છે, બે આંકડાની એક સંખ્યાના દશકનો અંક એકમના અંકથી 3 ગણો છે. જો અંકની અદલા બદલી કરવામાં આવે તો મળતી, જેમ કે સંખ્યા હતી એક્સ વાય, તો હવે થઈ જશે વાય એક્સ.
તો નવી સંખ્યા મૂળ સંખ્યા કરતા 36 જેટલી નાની બને છે. તો મૂળ સંખ્યા કઈ છે? આ ક્વેશ્ચનમાં દોસ્તો જોવા જઈએ તો ક્વેશ્ચન બનાવનારે બહુ કાળજી લીધી નથી. સ્માર્ટ વિદ્યાર્થીઓ માટે ખાસ સહેલું કરી દીધું છે. આપણને કહ્યું છે એક દશકનો અંક એકમના અંકથી 3 ગણો છે. અહીંયા તમે જોશો આના કરતા 3 ગણો થયો, એવું બીજે ક્યાંય છે જ નહીં, બીજે ક્યાંય છે જ નહીં. આના કરતા 2 ગણો થયો, આના કરતા 1.5 ગણો થયો, આના કરતા 2.5 ગણો થયો, આના કરતા 3 ગણો થયો. સીધો વિધાઉટ કેલ્ક્યુલેશન તમારો જવાબ આવી ગયો. તો એનો અર્થ એવો થયો કે જે લોકો સ્માર્ટ હતા એની સ્માર્ટનેસ ચકાસવા માટે પ્રશ્ન પૂછ્યો હશે. ગણતરી કરવા વાળા માણસો ગણતરી કરે અને જે સ્માર્ટ હોય એ સીધો ઇમિડિયેટ જવાબ સિલેક્ટ કરી નાખે. તો દોસ્તો, આપણી આ પરીક્ષામાં પ્રશ્નો એટલા બધા અઘરા પૂછાવાના નથી, કેમ કે આપણે 1 કલાકનો ટાઈમમાં 100 પ્રશ્નો કરવાના હોય, એમાંથી 70 પ્રશ્નો ગણતરીવાળા હોય, તો ક્વેશ્ચનનું લેવલ બહુ ડિફિકલ્ટ નહીં હોય. એટલે વધારે ક્વેશ્ચન સોલ્વ કરી દેવા બહુ જ જરૂરી છે. એટલે ક્વેશ્ચન આપણને જે પૂછ્યા હશે એટલે અઘરા નહીં હોય, વધારે ગણતરી નહીં હોય, એટલે ગભરાવાની કોઈ જરૂર નથી. પણ આપણી સ્પીડ વધારવાની છે અને સ્પીડ વધારવા માટે આપણી સોલ્વિંગ ટેકનિક બદલવાની જરૂર છે. જોઈએ દોસ્તો સેકન્ડ ક્વેશ્ચન. જો કોઈ સંખ્યાના 75%માં 75 ઉમેરવામાં આવે તો પરિણામ તે સંખ્યા બરાબર થાય છે. એટલે કે સંખ્યા હોય એક્સ માં એક્સના 75% ઉમેરીએ તો એ સંખ્યા પોતે થાય છે. સોરી, અહીંયા ભૂલ થઈ. સંખ્યા હતી એક્સ, એમાં અહીંયા 75% of x plus 75 is equal સંખ્યા પોતે થઈ. સંખ્યા આપણે ધારી લઈએ છીએ એક્સ, એક્સના 75%માં 75 ઉમેરવાથી એક્સ થાય છે, તો એટલે જે મૂળ પરિણામ આવે છે, સંખ્યા જે ધારીએ છીએ તે આવે છે. તો દોસ્તો અહીંયા શું થયું, આને આપણે 100% લખી શકીએ, કેમ કે 100% બરાબર 100 ગુણ્યા 1/100, પર્સન્ટેજની સાઇનની કિંમત 1/100 હોય એ લખીએ તો 100 ભાગ્યા 100 બરાબર 1 થઈ જાય છે. તો અહીંયા 1 બરાબર તમે 100% બી લખી શકો. તો દોસ્તો આ જે છે 75% પેલી બાજુ જતા રહે તો માઇનસ થઈ જાય. 25% of x is equal 75 થયું. તો આપણે એક્સ શોધવો છે એટલે 100% શોધવો છે. આના 4 ગણા કર્યા તો 100 થયા, આના 4 ગણા કરીએ તો 300 આપણો સાચો જવાબ થાય.
તો દોસ્તો, આ રીતે ક્વેશ્ચનને આપણે સહેલાઈથી સોલ્વ કરી શકીએ. બીજો ક્વેશ્ચન, હા, આ ક્વેશ્ચન આપણે સોલ્વ કરવો હોય તો ઓરલ બી કરી શકીએ, 275, 200 ઓપ્શન જોઈને પણ કરી શકીએ. 225ના 25%, 75% કરવું હોય, 225ના 75% કરવા જઈએ તો અઘરું થઈ જાય, એટલે અપૂર્ણાંકમાં જવાબ આવે, એટલે આ જવાબ ના હોઈ શકે. એ 270નો પણ ના થાય. 300 જે છે એના 75% કરીએ તો 225 થાય, 225 બાદ કરીએ તો 75 થઈ જાય, જે આપણો જવાબ મળી ગયો. તો દોસ્તો, આ રીતે પણ ઓપ્શન જોઈને પણ કાર્ય કરીએ તો સહેલું થઈ જાય. Now next question. અહીંયા પાઇપ અને સિસ્ટમના ક્વેશ્ચન છે, એટલે ટાઈમ એન્ડ વર્કનો ક્વેશ્ચન થયો. પાણીના ટાંકા ઉપર 3 નળ બેસાડવામાં આવે છે, નળ એ, બી અને સી. બે નળ ટાંકીને અનુક્રમે 5 કલાક અને 6 કલાકમાં ભરે છે, જ્યારે ત્રીજો નળ 3 કલાકમાં ખાલી કરે છે. એટલે આ બે નળનું કામ ભરવાનું છે અને ખાલી કરવાનું છે. તો અહીંયા દોસ્તો જોઈએ, જ્યારે ત્રીજો નળ 3 કલાકમાં ખાલી કરે તો ટાંકી કેટલા કલાકમાં ભરાઈ જાય? ત્રણ નળ સાથે ચાલુ કરીએ તો કેટલા કલાકમાં ટાંકી ભરાશે એ આપણે શોધવાનું છે. તો દોસ્તો, 5, 6 અને 3 નો લસા થાય 30. આખું કામ જે છે 30 ટાંકી ભરવાનું હોય તો એ 5 કલાકમાં 30 ભરે તો 1 કલાકમાં 6 ટાંકી ભરે. એટલે દોસ્તો સમજી રાખો, આ બેનો ગુણાકાર કરીને જો તમે 30 લાયા હો તો જ્યાં 5 હતું ત્યાં 6 આવશે, 6 હતું ત્યાં 5 આવશે. આંખ મીચીને લખી જ નાખો તો પણ ચાલી જાય. અને અહીંયા 30 ભાગ્યા 3 કરીએ તો 10 થાય. એટલે 10 ટાંકી ખાલી થઈ અને 5 ટાંકી ભરાઈ અહીંયા અને 6 ટાંકી ભરાઈ અહીંયા. એટલે અહીંયા 11 ટાંકી ભરાઈ ગઈ અને 10 ટાંકી ખાલી થઈ ગઈ તો 1 ટાંકી વધી. તેનો અર્થ શું થયો કે 30 મિનિટમાં અથવા 30 કલાકમાં એક ટાંકી ભરાય છે. 11 ભરાઈ, 10 ખાલી થઈ ગઈ, એટલે એક ટાંકી ભરી, એક ટાંકી ભરવાની હતી, એક ભરાઈ ગઈ કેટલી? 30 દિવસમાં, 30 કલાકમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, કોઈ એક સંખ્યાના 50%માંથી 50 બાદ કરતા જવાબ 50 આવે છે તો તે સંખ્યા કઈ છે? સંખ્યા હોય એક્સ, એક્સના 50% માંથી 50 બાદ કરતા જવાબ 50 આવે છે. તો એનો અર્થ શું થયો? એક્સના 50% બરાબર આ 50 માઇનસ હોય તો આ બાજુ તો પ્લસ થઈ જાય, 100 થઈ જાય. તો આપણે શોધવું છે એક્સ બરાબર 100%. તો આનું આ ડબલ થયું, આનું ડબલ થયું, તો આનું ડબલ કરીએ તો 200 થાય. આપણો સાચો જવાબ 200 થઈ જાય. જોઈએ દોસ્તો નેક્સ્ટ ક્વેશ્ચન.
પ્રત્યેક ચાર ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો ગુણાકાર ખાલી જગ્યા વડે વિભાજ્ય હોય છે. અહીંયા ક્રમિક સંખ્યાઓની વાત છે. ક્રમિક સંખ્યાઓ એટલે કે પહેલી હોય એક્સ, તો બીજી હોય એક્સ પ્લસ 1, ત્રીજી હોય એક્સ પ્લસ 2 અને એક્સ પ્લસ 4. એવી ચાર ક્રમિક સંખ્યાઓ, એટલે આ ચાર સંખ્યાઓ થઈ. એવી સંખ્યાઓ જે હોય એને કઈ સંખ્યા વડે ભાગી શકાય કાયમ માટે? હવે ગમે તે હોય, અહીંયા તમે વાય લીધી, ગમે તે લીધી, તો y plus 1, y plus 2, y plus 3, ગમે તે હોય. તો આવી એક કોઈ કોમન સંખ્યા હોય કે જેના વડે બધા ભાગાય. તો આવો ક્વેશ્ચન સોલ્વ કરવા માટે આપણે એક્ઝામ્પલ લઈએ 2 ગુણ્યા 3 ગુણ્યા 4 ગુણ્યા 5. બીજી સંખ્યા લઈએ તો 3 ગુણ્યા 4 ગુણ્યા 5 ગુણ્યા 6. તો દોસ્તો, આ બધામાં કોમન ફેક્ટર જે આવતો હોય આપણો જવાબ થશે. આ બગડો જે છે તે અહીંયા પણ આવી ગયો, આ તગડો જે છે તે અહીંયા પણ આવી ગયો અને 4 પણ છે તે અહીંયા આવી ગયો. એટલે આનો અર્થ શું થયો કે અહીંયા 2, 3, 4, 5 આ સંખ્યાનો આ બધાનો ગુણાકાર કરીએ તો 2 ગુણ્યા 3 બરાબર 6, 6 ચોક 24, 24 ગુણ્યા 5 બરાબર 120 થયું. અને અહીંયા 4 તરી 12, 12 પંચું 60, 60 ગુણ્યા 6 360 થયા. તો આ બંનેમાંથી કોમન ફેક્ટર કયો થયો? આ બંનેનો એસસીએફ શોધવાનો, હાઈએસ્ટ કોમન ફેક્ટર. તો 24 એવી સંખ્યા છે કે જેને તમે 120ને તમે 24 વડે ભાગી શકો. તમે 16 વડે ભાગવાના નથી, 48 નહીં, ફક્ત 24 જ એવી સંખ્યા છે કે જેને તમે 120 અને બંનેને તમે ભાગી શકો. એટલે આપણો કરેક્ટ આન્સર થયો 624. Now next question. બે સંખ્યાઓનો ગુસાઅ 8 હોય અને તેમનો ગુણાકાર 384 હોય તો તેમનો લસાઅ શોધો. આ ક્વેશ્ચન જે છે લસાઅ ગુસાઅનો થયો. ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. આ એનો બેઝિક કોન્સેપ્ટ છે આપણો. તો આપણને આ બેનો ગુણાકાર આપેલો છે 384, આપણને ગુસાઅ પણ આપેલો છે 8. તો લસાઅ આપણે શોધવાનો છે. તો લસાઅ બરાબર 384 ભાગ્યા 8 કરીએ તો 8 ચોગુ 32, 8 8 64. સાચો જવાબ થયો 48.
દોસ્તો, જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. હા દોસ્તો, ધ્યાન રાખો, આપણે જે તૈયારી કરીએ છીએ એ તૈયારી આપણને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પણ કામ લાગી શકે છે. દોસ્તો, આજે ગુજરાત સરકારની જગ્યાઓ જે બહાર પડે છે એના કરતાં પણ બમ્પર જગ્યાઓ બહાર પડી છે, 8773 જગ્યાઓ એસબીઆઈમાં. એસબીઆઈમાં જુનિયર એસોસિએટ એટલે જુનિયર clerk. દોસ્તો, આજ આ પરીક્ષાની અંદર પણ તમને મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ, આપણે ગુજરાત ગૌણ સેવામાં 4 સબ્જેક્ટ તૈયાર કરીએ છીએ. આ 3 તો ખરા, પ્લસ ગુજરાતી. તો જે ગૌણ સેવાની તૈયારી કરી એ જ તૈયારી અહીંયા કામ લાગી જાય છે. તો દોસ્તો, ગુજરાતમાં પણ લગભગ 924 જગ્યાઓ છે. અરજી કરવાની લાસ્ટ ડેટ જે છે 7મી ડિસેમ્બર છે, એટલે હજુ દોસ્તો ટાઈમ છે આપણી પાસે. એટલે છેલ્લા દિવસે અરજી કરવી એના કરતાં થોડા 1-2 દિવસ વહેલા અરજી કરી દેવી સારી. દોસ્તો, આ પરીક્ષાની તૈયારી કરવી હોય તો એટલું કે આ પરીક્ષાની જે હંમેશા બેંકોની જાહેર ખબર જે હોય છે, હવે મોટાભાગે ગુજરાત ગૌણ સેવામાં પણ એવું જ થવાનું, જાહેર ખબર આવશે અને મહિના દોઢ મહિનામાં પરીક્ષા લેશે. એટલે દોસ્તો, હવે એક માહોલ બનવાયો કે નોકરી માટેની જે તૈયારી કરો એ પહેલેથી તૈયાર રહો, જાહેર ખબર આવ્યા પછીથી કશું નહીં થાય. એટલે કે ટૂંકમાં એસબીઆઈ જવું હોય કે આઈબીપીએસમાં જવું હોય કે કોઈ પણ બેંકમાં જવું હોય, સિલેબસ તો બધો સરખો જ છે, પણ સવાલ એટલો જ છે કે આ નવેમ્બરમાં જાહેર ખબર આવી અને દોઢ મહિના પછી એની પરીક્ષા થાય, એટલે દોઢ મહિનામાં આપણે પહોંચી ના વળે, કોર્સ પૂરો થઈ ના શકે અને એટલી સારી પકડ ના આવે. એટલે દોસ્તો, ફરી પાછી આઈબીપીએસની જાહેર ખબર આવશે લગભગ મે મહિનામાં, મે જૂનમાં જાહેર ખબર આવશે અને ઓગસ્ટમાં એની પરીક્ષા થશે. એટલે એ વખતે પણ જૂન અને ઓગસ્ટ વચ્ચે દોઢ બે મહિનાનો જ ગાળો મળવાનો. એટલે દોસ્તો, આપણું કેરિયર બનાવવા માટે આપણે જ્યારે આગ લાગે ત્યારે કૂવો નહીં ખોદવાનો, પહેલાંથી જ તૈયાર થઈ જવાની જરૂર છે. એટલે કે એસબીઆઈની આપણે તૈયારી ફોર્મ ભરીએ તો એક તૈયારી થશે જ, પણ તૈયારી આપણે થોડી પૂરી ના થાય કમ્પ્લીટ તો જે આઈબીપીએસની જે ઓગસ્ટ મહિનામાં જાહેર ખબર તો આવશે લગભગ જૂનમાં અને ઓગસ્ટમાં પરીક્ષા લેવાશે અને એનું નોટિફિકેશન, એની એડવર્ટાઇઝ એક્ઝેક્ટ ડેટનો પ્રોગ્રામ છે એપ્રિલ મહિનામાં મૂકી જાય છે. દર વર્ષે એપ્રિલ મહિનામાં આઈબીપીએસની વેબસાઇટ ઉપર તમને આખા વર્ષનું કેલેન્ડર મળી જાય છે. એ સ્ટાફ સિલેક્શન કમિશનની તૈયારી કરતા હોત તો પણ એની તૈયારી પણ મોટાભાગે બધી આ જ તૈયારીમાં કામ લાગતી હોય. એમાં એક જનરલ નોલેજ વધારાનું થાય, હિસ્ટ્રી, જ્યોગ્રાફી, પોલિટી, ઇકોનોમી અને જનરલ સાયન્સ.
એ આપણે જે ગૌણ સેવામાં કરી હોય એ બધું, આ બધી પરીક્ષાઓ ગુજરાતી મીડિયમમાં જ થાય છે. એસબીઆઈની પરીક્ષા હોય કે સ્ટાફ સિલેક્શન કમિશનની પરીક્ષા હોય, એ બધી ક્લેરિકલ કેડરની પરીક્ષાઓ બધી ગુજરાતી મીડિયમમાં લેવાય છે. એટલે કે હવે તમે gpscની પરીક્ષા ગૌણ સેવાની આપો કે આ આપો, બધી પરીક્ષામાં તમારું સિલેબસ જે છે એ બધું કોમન થઈ ગયું અને બધું ગુજરાતી મીડિયમમાં થઈ ગયું. તો દોસ્તો, તૈયારી જે કરવાની છે એમાં આપણે એટલું જ છે કે તૈયાર પહેલેથી હોવું જોઈએ. દોસ્તો, આ માટેનું કોચિંગ જે છે એ બેચ હમણાં જ ચાલુ થઈ છે. બેચમાં તમે એડમિશન લઈ શકો અને તમે એ માટેની જે વધારે માહિતી જોઈતી હોય તો તમે આ નંબર ઉપર તમે વિશેષ માહિતી મેળવી શકો છો. તમને અહીંયા જ્યારે આવશો ત્યારે તમે જોશો libertyના અત્યાર સુધીમાં 111,126 વિદ્યાર્થીઓનું કોચિંગમાં સફળતા મળી છે. એ coaching જે છે બેંક માટેનું, એસએસસી માટેનું. હા દોસ્તો, એક અગત્યની વાત આવી, એલઆઈસી. એલઆઈસી એટલે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું સાહસ થયું, એ પણ એક ગવર્મેન્ટ જોબ છે અને એમાં પણ બહુ મોટી બમ્પર, જેમ એસબીઆઈમાં બમ્પર ભરતી આવી છે એવી ટૂંક સમયમાં એલઆઈસીમાં પણ બમ્પર ભરતી આવી રહી છે. એટલે દોસ્તો, એલઆઈસીમાં પણ એક સારી તક છે અને એલઆઈસીમાં જે તૈયારી કરશો તે બધી તૈયારી આ જ સબ્જેક્ટ એમાં કામ લાગવાના છે. પ્લસ એમાં history, geography, polity, economy, general સાયન્સનું બધું જનરલ નોલેજનો સેક્શન વધારાનો એડ કરવાનો છે. એટલે કે દોસ્તો, તમે ગૌણ સેવાની તૈયારી કરો તો બધે કામ લાગે છે. એટલે દોસ્તો, ગૌણ સેવા માટે જે અત્યારે કરી રહ્યા છે એમાં ખૂબ જ મહેનત કરીએ, એક સાથે એવા 4-5 જગ્યાએ એપ્લાય કરીએ તો ભાઈ આપણે 2-3 જગ્યાએ જોબ મળી જાય. તો દોસ્તો, આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. 18, 24 અને 30 વડે વિભાજ્ય હોય તેવો 6 અંકોનો નાનામાં નાનો ઘન પૂર્ણાંક કયો છે? આ પ્રશ્ન આપણને થોડો અઘરો લાગશે. આ ત્રણેય સંખ્યા વડે ભાગી શકાય તેવી સંખ્યા જોઈએ છે. એટલે કે 18, 24 અને 30 નો લસા જે થાય એ લસા વડે બધી સંખ્યા ભગાતી હોવી જોઈએ. તો દોસ્તો, અહીંયા જુઓ, 30 વડે ક્યારે ભગાય? છેલ્લે મીંડું હોય તો ભગાય. તો આ છેલ્લે જે મીંડું નથી એટલે આ તો ના જ ભગાય. એટલે તમારા 4 જવાબમાંથી એક જવાબ તો નીકળી ગયો. બાકીના બધા જે 3 સંખ્યાઓ જે છે, આનો ફેક્ટર છે 18નો 2 અને 9, 24ના ફેક્ટર છે 3 અને 8 અને આના ફેક્ટર છે 3 અને 10. આ બધી સંખ્યા વડે ભગાતું હોવું જોઈએ. તો એનો અર્થ શું થયો? આનો સરવાળો 9 થાય છે, અંકોનો સરવાળો 9 થાય છે, એટલે 9 વડે પણ ભગાય અને બે છેલ્લે મીંડું છે 2 વડે પણ ભગાય. અહીંયા પણ 9 થાય છે, અહીંયા પણ 9 થાય છે. બધી સંખ્યાઓને આપણે 2 વડે, 2 વડે, 9 વડે, 3 વડે, 8 વડે ભાગી શકીએ છીએ. આ 10 વડે પણ ભાગી શકીએ છીએ, બધા વડે ભાગી. તો આ બધી સંખ્યાઓમાં આપણે શોધવાની છે નાનામાં નાનો ઘન પૂર્ણાંક, નાનામાં નાની સંખ્યા. તો દોસ્તો, આ નાનામાં નાની સંખ્યા થઈ. અહીંયા 10,000 ઉપર 8,000 છે, 10,000 ઉપર 800 અને 10,000 ઉપર 80 છે. એટલે આપણો સાચો જવાબ થયો 10,800.
એટલે ક્વેશ્ચન સોલ્વ કરો દોસ્તો, ક્વેશ્ચન ઘણી વખત છોડીને આવવો પડે, પણ ખરેખર દોસ્તો ક્વેશ્ચનમાં કંઈ છે નહીં. આપણી પાસે બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ હોય કે 18, 24 અને 30ના એવા ફેક્ટર કરીએ કે જેમાં અનકોમન નંબર હોય. અહીંયા બેમાં અનકોમન નંબર છે 2 અને 9, 3 અને 8, 3 અને 10. 10 વડે 10 વડે ક્યારે ભગાય? છેલ્લે 8 હોય તો ના ભગાય, એટલા માટે આ જવાબ નીકળી જાય છે. બાકીના બધા જે રહ્યા એમાંથી 2 વડે, 3 વડે, 9 વડે, 2 વડે, 9 વડે, 3 વડે, 8 વડે, 10 વડે. આ 2 તો 10માં આવી જ ગયો, આ 3 9માં આવી ગયો, તો બાકી શું રહ્યું? 8, 9 અને 10 વડે ભગાતું હોવું જોઈએ. તો 10 વડે બધાને ભગાય, મીંડું છે, અને 8 વડે પણ ભગાય, છેલ્લા 3 મીંડા હોય, 80, 8 ને વડે 80, 80 ને ભગાય, 800 ને ભગાય, 8, 1 8000 ને પણ ભાગી શકાય. 9 વડે પણ ભગાય છે, બધી સંખ્યાઓ 9 વડે, 8 વડે, 10 વડે ભગાય છે. તો એમાં આપણે નાનામાં નાની સંખ્યા શોધવાની હતી, તો 10, 1 લાખ 8 80. બીજો ક્વેશ્ચન છે, 2000 રૂપિયા 10 ટકાના વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ દરે કેટલા વર્ષમાં 3 રૂપિયા, કેટલા વર્ષમાં રૂપિયા 2420 થશે? આપણી રકમ પી આપેલું છે 2000 પૂરા, અને આપણને કહે છે એમાઉન્ટ જે છે 2420, એટલે કે વ્યાજ કેટલું થયું? 420 રૂપિયા વ્યાજ થયું. દોસ્તો અહીંયા આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ કહ્યું છે, એટલે આપણે એની જો ફોર્મ્યુલા વાપરીએ તો આપણને બહુ અઘરું થઈ જાય. એટલે ફોર્મ્યુલા બદલે એપ્રોક્સિમેટ હિસાબ કરીએ તો પણ સહેલું થઈ જાય. અહીંયા ચક્રવૃદ્ધિ વ્યાજના બદલે સાદા વ્યાજની ગણતરી કરીએ તો અહીંયા દોસ્તો આપણને કહેવું છે વ્યાજનો દર 10% છે અને 2000નું 10% લેખે સાદું વ્યાજ ગણીએ તો પહેલો જવાબ છે 1 વર્ષ. તો દોસ્તો 10% થાય તો 10% ગણીએ તો 200 રૂપિયા વ્યાજ થાય. અહીંયા 420 છે, એટલે 1 વર્ષ જવાબ ખોટો છે. તો હજી અહીંયા 2 વર્ષ કરી નાખીએ તો 400 રૂપિયા થઈ જાય. તો આપણે જે જવાબ જોઈએ છે નજીકમાં પહોંચી જ ગયા. આ 1.5 વર્ષ હોત તો અહીંયા આના 1.5 ગણું થયું, તો આનું 1.5 ગણું થાય તો 300 થાય. એટલે આ ઘણું 420 કરતાં ઘણું ઓછું છે. એટલે અહીંયા જવાબ તમારો સાચો જવાબ થયો 420, એટલે ક્યારે 2 વર્ષે થાય છે, એટલે કરેક્ટ આન્સર. પણ 3.5 વર્ષે જોવા જઈએ તો ખૂબ જ વધી જાય. આ 3.5 ગણીએ તો સીધા 700 રૂપિયા થઈ જાય. એ 420 કરતાં ઘણું આગળ જતું રહ્યું. એટલે અહીંયા કોઈ ફોર્મ્યુલા વાપરવાની કે સ્કૂલની પદ્ધતિ મુજબ બજારના પુસ્તકોમાં જે મળતું હોય તે કરવાની કોઈ જરૂર નથી. એપ્રોક્સિમેશનથી આપણો જવાબ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ.
Now next question. કોઈ એક સંખ્યાને 8થી ગુણીને 3 ઉમેરતા 51 મળે છે, તો તે સંખ્યાના 3 ગણા કરીને 4 બાદ કરતા કઈ સંખ્યા મળશે? તો દોસ્તો, અહીંયા સંખ્યા ધારી લઈએ એક્સ ને 8 વડે ગુણી તો એક્સ 8x થયું. એમાં 3 ઉમેરીએ તો આપણને જવાબ 51 મળે છે. તો હવે આપણે એક્સની કિંમત શોધવી હોય તો 8x બરાબર 51 minus 3 is equal 48. તો એક્સ બરાબર અહીંયા 6 થાય. 8 ગુણ્યા 6 બરાબર 48. તો હવે આપણને એવું કહે છે કે તે સંખ્યાના 3 ગણા કરીએ, એટલે કે 3x ને 4 બાદ કરીએ તો કઈ સંખ્યા મળશે, આપણે શોધવું છે. તો 3 ગુણ્યા 6 બરાબર 18 ઓછા 3 બરાબર, કંઈક મિસ્ટેક થઈ, 4 બાદ કરવાનું, સોરી, 14માંથી 4 બાદ કરીએ તો 18માંથી 4 બાદ કરીએ તો 14 થાય. નાઉ ક્વેશ્ચન નંબર 10. એક બેગ પર 10% અને 8% લેખે ક્રમશઃ વળતર મળે છે. વળતર પછી આ બેગ 1863માં મળતી હોય તો બેગની છાપેલી કિંમત કેટલી થાય? અહીંયા આપણને સક્સેસિવ ડિસ્કાઉન્ટની વાત કરી છે, એટલે કે એક ડિસ્કાઉન્ટ કાપ્યા પછી બીજું ડિસ્કાઉન્ટ, એટલે કે એનો અર્થ એવો થયો કે અહીંયા બે ડિસ્કાઉન્ટ આપે છે એ 18% નથી. આ બેનો સરવાળો કરે તો 18% થાય, પણ ખરેખર વેપારી ચાલાક છે, એ શું કરે છે, પહેલા 10% આપી દે છે, પછી જે કિંમત વધે એના ઉપર 8% આપે છે. એટલે સીધા 18% નથી મળતા, ફ્લેટ 18% નથી, બે સ્ટેપમાં 10% અને 8% ક્રમશઃ થયું ડિસ્કાઉન્ટ. એટલે કે 100 રૂપિયા કિંમત હોય એમાં 10% ડિસ્કાઉન્ટ થાય તો 90 થઈ જાય, અને એમાં બીજા 8% ડિસ્કાઉન્ટ થયું તો 7 રૂપિયા 20 પૈસા ડિસ્કાઉન્ટ થયું. તો દોસ્તો, આપણે જે થયું તે ડિસ્કાઉન્ટ જોઈએ તો 82.5, 82.80 થયું. એટલે કે આપણે 100 રૂપિયાની વસ્તુ આટલામાં મળે છે, તો અહીંયા ખરેખર અહીંયા 1863માં મળે છે. જો આટલામાં મળતી હોય ત્યારે કિંમત કેટલી હોય? 100. 82.80માં મળતી હોય ત્યારે મૂળ કિંમત કેટલી હતી? 100. તો 1863માં મળશે ત્યારે મૂળ કિંમત કેટલી હશે? આ ક્વેશ્ચન સોલ્વ કરવો હોય તો આપણે સોલ્વ કરવા માટે 100 ઇન્ટુ 1863 ભાગ્યા 82.80, અહીંયા 9 વડે ભાગ ચલાવીએ તો નવે નવે 81, બધી પડી એક, નવે દુ 18, તો 9.2 થયું. આ ડેસિમલને અહીંયા ઉપર આપણે 100 લખી નાખીએ તો 920 થયું. તો અહીંયા 9 વડે ભાગ ચલાવીએ તો નવે દુએ 18, ભાગ નહીં ચાલે એટલે 0, નવે સિત્તેર 63. હવે 23 વડે ભાગ ચાલવાનો, 23 ચોગુ 92 અને 207 જે છે, સોરી, 23 વડે ભાગ ચલાવીએ તો 230માંથી 23 જાય તો 207 થાય, એટલે આ 10 ગણું હતું એમાંથી બાદ કર્યું તો 9 ગણું થયું. તો અહીંયા 23 વડે ભાગ ચલાવે તો 9 થયું. અહીંયા 4 વડે ભાગ ચલાવે તો 25 થાય, 25 ગુણ્યા 9 કરીએ તો 225 થાય અને 100 વડે તો 2250 આપણો જવાબ થશે. એક મીંડું રહી ગયું તો આ મીંડું નીકળી જાય તો 2250 થાય. તો સાચો જવાબ છે 2250. એટલે દોસ્તો, આ ક્વેશ્ચનમાં તમે જુઓ, કોન્સેપ્ટ બહુ ઇઝી હતો પણ કેલ્ક્યુલેશન જે થયું એ લેન્ધી થયું. આ કેલ્ક્યુલેશન લેન્ધી થયું એટલે શું, આપણે ઘડિયા ના નથી આવડતા તો આપણે મુશ્કેલી પડે છે અને એમાં મિસ્ટેક પણ થાય તો ઓર ફરી ચેક કરવું પડે છે. એટલે અહીંયા દોસ્તો ખાસ ધ્યાન રાખવાનું, તમારી સ્કિલ જે છે ધીરે ધીરે આવી વધારે પ્રેક્ટિસ કરશો ત્યારે તમારો જે ભાગાકાર છેદ ઉડાવવાનું જે તમારી સ્પીડ જે છે એ ડેવલપ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 11માં કહ્યું છે અહીંયા 1.3નો ક્યુબ માઇનસ 0.6નો ક્યુબ માઇનસ 0.7નો ક્યુબની કિંમત કેટલી થશે? તો દોસ્તો અહીંયા તમે જોશો આ 13 જે છે, 13નો સ્ક્વેર આપણને ખબર છે 169 થાય અને એને પાછો 13નો ક્યુબ કરવો છે, રાઈટ? તો 13નો ક્યુબ કરવો હોય તો આને પછી 13 ટાઈમ કરવાનો હતો, સોરી આ 10 એક હતા, હજી 169 કરવાનો રહે. તો આ છેલ્લા બે, ખાલી છેલ્લા બે આંકડા આપણે જોઈશું તો આપણો જવાબ આવી જશે. બધી બહુ મજૂરી કરવાની જરૂર નથી. લાસ્ટ ટુ ડિજિટમાં, કેમ કે લાસ્ટ ટુ ડિજિટમાં જોશો તો લાસ્ટ ડિજિટમાં ફરી 8 8 બે વખત આવે છે, લાસ્ટ બે ડિજિટમાં બધું જુદું પકડાઈ જશે. તો અહીંયા નવે તરી 27, વધી પડી 2, 6 તરી 18 નો 27, 27 ને 2 29. એટલે છેલ્લા બે ડિજિટમાં જે આવ્યું તે 97 થયું. 6નો ઘન કરીએ તો 216 થાય.
એટલે 0.261216 થયું. અને સાતનો ઘન કરીએ તો 343 થાય. તો અહીંયા પણ એક ડિજિટ ટોટલ 7 9 તરી 27 વધી પડી 2, 6 તરી 18 2 20 ને 9 29 વધી પડી 2, 8 8 ને 3 11. તો આ બેનું જે ટોટલ કરીએ 343, તો આમાં 59 માઇનસ કરીએ તો આ છેલ્લા બે આંકડા જોઈ લેવાના છે. તો 9 ને 8 17 વધી પડી 1, 6 ને 3 9, 38. તો લાસ્ટમાં છેલ્લા ટુ ડિજિટ જે 38 વાળો હોય તે આન્સર સાચો છે. તો દોસ્તો, આખો પૂરો પૂરો ક્વેશ્ચન સોલ્વ કરીને ટાઈમ બગાડવાની જરૂર નથી અને એમાં સ્ટ્રેસ લેવાની જરૂર નથી. ફક્ત ઓપ્શન જોઈ લેવાના. ઓપ્શન જોઈને છેલ્લા ક્યાં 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 સુધી કોમન આવ્યું, છેલ્લામાં 8 કોમન આવ્યું, બંનેમાં આવ્યું ઉપર 8, તો આ બેમાંથી જવાબ હોઈ શકે અથવા 3 વાળો હોઈ શકે. પણ આપણે બે જો 8 વાળા હોય તો તકલીફ શું થાય કે 3 છે કે નહીં ચેક કરવું પડે. અહીંયા 3 અને 6માં જુદો પડી જાય છે. સેકન્ડ ડિજિટમાં 3 અને સેકન્ડ ડિજિટમાં 6 છે, એટલે ત્યાં જુદો પડતા હોય તો આ બે, એટલે બે ડિજિટ સુધી આપણે કમ્પેર કરવું પડે અને બે ડિજિટમાં આપણે કમ્પેર કર્યું તો આપણો જવાબ આસાનીથી બધો પૂરો પૂરો ક્વેશ્ચન સોલ્વ કરવાના બદલે ટાઈમ બચાવી દીધો, સ્ટ્રેસ પણ બચી ગયો. નાઉ ક્વેશ્ચન નંબર 12. 5 બાળકોની સરેરાશ ઉંમર 12 વર્ષ છે. એક નવા બાળકનો ઉમેરો થતા સરેરાશ ઉંમર 11 વર્ષની થાય છે. એટલે નવું બાળક નાનું છે એટલે ઉંમર ઘટી ગઈ છે. તો નવો જે બાળક આવ્યો એની ઉંમર શું હશે? તો જે 5 માણસો હતા, 5 બાળકોની ઉંમર કેટલી હતી? 12, એટલે ટોટલ કેટલી હતી? 60. હવે 5માં એક નવો ઉમેરો એટલે 6 થયા અને એની સરેરાશ કેટલી થઈ? 11. એટલે 11 ગુણ્યા 6 કરીએ તો 66 થાય. તો આમાંથી આ ડિફરન્સ જે આવ્યો તે નવો છોકરો જે આવ્યો તે 6 વર્ષનો હતો, એ નક્કી થયું. એટલે દોસ્તો, તમે જોશો આ બધા પ્રશ્નો અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે, gpsc ગૌણ સેવામાં, બધી પરીક્ષામાં, ગૌણ સેવા ક્લાસ 3ની પરીક્ષામાં. એટલે ગુજરાત સરકારની ક્લાસ 3ની પરીક્ષાના પૂછાઈ ગયેલા જ પ્રશ્નો આપણે કરી રહ્યા છે. અને એટલા પ્રશ્નો જો આપણે વિધિન ટાઈમ લિમિટમાં કરીએ અને નંબર ઓફ ક્વેશ્ચન વધારે સોલ્વ કરીએ તો ડેફિનેટલી આપણે આ પરીક્ષામાં વધારે સારો સ્કોર કરીશું. એમાં એને એ પણ ધીરે ધીરે ક્રમશઃ તમે આ બધા આગળના એપિસોડો તમે જોતા રહેશો અને આ રીતે તૈયારી કરશું તો આપણે ડેફિનેટલી જ્યારે ખબર આવશે ત્યાં સુધીમાં આપણે પરફેક્ટ તૈયાર થઈ ગયા હશું. દોસ્તો, ફરી આપણે આ જ પ્રકારના પ્રશ્નો લઈને ફરી પાછા આવતા એપિસોડ નંબર 29માં મળીએ છે. ત્યાં સુધી વિરામ લઈશું.